નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર આઠસો એક, માંડલ ત્રણ હજાર ચારસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો ઓગણચાલીસ, જેતપુર બે હજાર છસો અગિયારથી ત્રણ હજાર સાતસો એકતાલીસ, સમી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર આઠસો સાઠ, રાજકોટ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો નેવું, મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો બાર, ધાંગધ્રા ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો પંચોતેર, હળવદ ત્રણ હજાર છસો વીસથી ત્રણ હજાર નવસો એક, વિસાવદર બે હજાર નવસો ત્યાસીથી ત્રણ હજાર ચારસો એકાવન, અમરેલી બે હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો સિત્તેર, સાવરકુંડલા ત્રણ હજાર છસો એકથી ત્રણ હજાર સાતસો એકાવન, બાબરા ત્રણ હજાર એકસો પંચાવનથી ત્રણ હજાર સાતસો પાંચ, અંજાર ત્રણ હજાર છસો ચાલીસથી ત્રણ હજાર નવસો, વારાહી ત્રણ હજાર છસો એકતાલીસથી ત્રણ હજાર નવસો, બહુચરાજી ત્રણ હજાર બસો બત્રીસથી ત્રણ હજાર છસો છત્રીસ, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર આઠસો, જામજોધપુર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો સિત્તેર, ભચાઉ ત્રણ હજાર છસો એકથી ત્રણ હજાર સાતસો એક, વાંકાનેર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો પંચોતેર, ધાનેરા બે હજાર છસો એકવીસથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, ડીસા ત્રણ હજાર પાંચસો એકવીસથી ત્રણ હજાર પાંચસો એકવીસ, દિયોદર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો, હારીજ ત્રણ હજાર પાંચસો પાંત્રીસથી ત્રણ હજાર આઠસો નેવું, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, પાટણ ત્રણ હજાર સાતસો બાવીસથી ચાર હજાર એકસો પંચોતેર, કડી ત્રણ હજાર એકસો એકોતેરથી ત્રણ હજાર ત્રણસો, ગોંડલ બે હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર નવસો એકતાલીસ, વિસનગર ત્રણ હજાર આઠસો એકવીસથી ત્રણ હજાર આઠસો એકવીસ, રાધનપુર ત્રણ હજાર બસો પચીસથી ચાર હજાર એકસો બે, વાવ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો એકસઠ, થરા ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો, શિહોરી ત્રણ હજાર પાંચસો ત્રીસથી ત્રણ હજાર પાંચસો એંસી, બોટાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર સિત્તેર, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો પંદર, થરાદ બે હજાર આઠસો છવ્વીસથી ચાર હજાર એકવીસ, પિલુડા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો એકાવન, જામનગર ત્રણ હજારથી ચાર હજાર, ઊંઝા ત્રણ હજાર બસો એકથી ચાર હજાર ત્રણસો પંચાવન, રાપર ત્રણ હજાર પાંચસો પાંત્રીસથી ત્રણ હજાર છસો, નેનાવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો પંચાવન, જસદણ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો, ભાભર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો વીસ.